બોધ <soever> <shazanda> <blessing in> <soul> અમલને ખેલ છે હા હોનાની લાકડીઓનો વેપાર આજરી દુશ્મનાવટ પતાઈ તમે જબરા છો કે જબરા છે હું જાણતી નહીં પણ તમારી જીત ના કરાવું મારું નામ ઘોટાની માતાજી આવું માતા વનજી ભાઈ ભરત ભાઈ દિના ભાઈ તમે હાજર હો ને ઠાકોરો મારું ગમે ગમનું નોનું બચ્ચું આભળતું ભરતું હોય શિવર લોટ હો ભરતો આ દેવગતિ ના મણ શું તમારું દિના હોમલ્યા બળનું મારા મઠનું લોક ના ખોલાવતો મારું નામ ગોડાની માતા મેં મને વધારે કહેતી નહીં કે ભાઈ હું તો હું કરું પણ મારો ભગવાન કરશે મારો ઠાકોરનો ઠાકોર કરશે મારો સીતારામજી કરશે મારો સુદામાની ઝૂંપડીનો ભરભું કરશે ભાઈ મારું તપ કરશે મારી પુનૈ કરશે પુનૈ કે મફત લાખા દેવજી લાખા વિહત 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 મેડી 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 કરી માણા કરી કરી જતા રહ્યા મનુભાઈ એ માણસ જપેલી છે તો કોક એનું તો પૂન હશે ને એ ગાદી તપાયેલી છે એનું તબ તો બોલતું છે ને ભલે તો એ તપ ભેગું રાખી આખા શ્યામળા ભેગા કરી અને તમારી હાજરીમાં પહોંચી ભાઈ ભરતભાઈ તમારી હાજરીમાં દિના તારા મકવાણાનું નાખોનું અને મારી હાથે હાંખોનું બચ્ચું ભેગું ભેગું રાખી આ પરહોણા અને અઢી પરું ભેગું રાખી આજુબાજુના પછી હમણાં ભેગા રાખીને લોક ના ખોલાવું મારું ના માતા